ભોળા નો ભગવાન. આઠ ઓગસ્ટ બે હજાર પચીસે વિક્રમ ઠાકોરભાઈની એક નવી મૂવી આવેલી, જેનું નામ હતું ભોળા નો ભગવાન, જે ફેન્સના દિલો પર તો ઘણો રાજ કર્યો અને સિનેમામાં થિયેટર્સ પણ હાઉસફુલ જઈ રહ્યા હતા. પણ એ કમાણી કેટલી કરી, આજે આપણે આ વિડીયોમાં વાત કરીએ. ઓલમોસ્ટ એને એક અઠવાડિયું થઈ ગયું છે. ગયા અઠવાડિયે શુક્રવારે એ લાગેલી ને આજે શુક્રવાર છે, તો આપણે સાત દિવસના કલેક્શનની વાત કરીએ. આ જેટલા પણ કલેક્શન હું કહી રહ્યો છું એ મારા પોતાના આંકડા નથી, મેં અમુક વેબસાઇટોથી જોઈને તમને કહી રહ્યો છું. અને આવા આંકડા, ગુજરાતી મૂવી રિલેટેડ અપડેટો, બીજા એન્ટરટેનમેન્ટ રિલેટેડ અપડેટ માટે અમારી ટેલિગ્રામ ચેનલ તમે જોઈન કરી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. તો વધીએ હવે આપણે આંકડા તરફ. તો પહેલા દિવસનું જે કલેક્શન છે એ રહ્યું છે ઝીરો પોઈન્ટ ઝીરો વન કરોડ, એટલે એક લાખ. બીજા દિવસની વાત કરીએ તો એકદમ જમ્પ લીધો છે આમને અને કલેક્શન આવ્યું છે સાત લાખનું. ત્રીજા દિવસની વાત કરીએ તો છ લાખનું કલેક્શન આવ્યું છે. ચોથા દિવસે આપણને કલેક્શન દેખાય છે ચાર લાખ. એના પાંચમા દિવસે દેખાય છે ત્રણ લાખ. છઠ્ઠા દિવસે સેમ હોલ્ડ રહે છે અને ત્રણ લાખનું કલેક્શન દેખાય છે. અને સાતમા દિવસે આપણને કલેક્શન દેખાય છે એનું બે લાખ. એટલે નેટની વાત કરીએ તો છવ્વીસ લાખ કલેક્શન હમણાં સુધી એનું થઈ ગયું છે ફર્સ્ટ વીકનું. અને ગ્રોસ ઇન્ડિયા ગ્રોસ કલેક્શનની વાત કરીએ તો અઠ્ઠાવીસ લાખ કલેક્શન થયું છે. તો તમારું શું કહેવું છે, નીચે અમને કમેન્ટમાં જણાવો. હું ટ્રાય કરીશ કે સેકન્ડ વીકના કલેક્શનનો પણ રિપોર્ટ તમને હું વિડીયોથી આપી દઉં ને તમે ટેલિગ્રામ ચેનલ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમને આવા બધા અપડેટ્સ આ ચેનલ પર મળતા રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ કયા બીજા વિડીયોમાં. આવજો. જતા જતા સબસ્ક્રાઈબ કરતા જજો.